દિવાળીના તહેવારની રજાઓ દરમિયાન જૂનાગઢના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળ પર પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે. ગિરનાર, ઉપરકોટ કિલ્લો, સક્કરબાગ જેવા ઐતિહાસિક અને પ્રકૃતિસભર સ્થળોએ માત્ર ગુજરાતમાંથી જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. ગિરનાર રોપવેમાં પ્રવાસીઓએ એશિયાના પ્રથમ રોપવેનો આનંદ માણ્યો અને પર્વતનું મનમોહક વાતાવરણ જોઈ આનંદ અનુભવ્યો. સરકાર દ્વારા રિનોવેશન કરાયેલ ઉપરકોટમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા, જ્યાં સવાણી કંપની દ્વારા પીવાનું પાણી, ઇલેક્ટ્રિક સ્કૂટર અને વિકલાંગોને મદદરૂપ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
Head of Tourism Destinations, Savani Heritage Conservation Private Limited. ઉપરકોટમાં દિવાળી બહુ સારી ચાલી રહી છે. જનરલી ઉપરકોટમાં જે લોકો આવતા હોય છે મોસ્ટલી જુનાગઢના હોય છે, રાજકોટ, સુરત વગેરેના હોય છે, પણ દિવાળીના સમયમાં જોવા મળી રહ્યું છે કે આખા ભારતના દરેક દરેક ખૂણાથી, દરેક સ્ટેટથી અહીંયા લોકો આવી રહ્યા છે અને બહુ સારું માણી રહ્યા છો. એવરેજ 4થી 5 હજાર લોકો રોજનું એવરેજ ચાલી રહ્યું છે. ગયા વર્ષ કરતાં ફૂટફોલ અહીંયા વધારે સારું છે અને ટુરિસ્ટ પણ જે નવી એટ્રેક્શન્સ છે, જેમ કે અલગ અલગ સોવેનિયર્સ છે આપણે બતાવ્યા મેં, પછી જે ઇલેક્ટ્રિક સ્કૂટર છે અને દ્વારકા નગરી જે વીઆર દ્વારા દર્શન કરવામાં આવે છે એનો વધારે જ લાવો લઈ રહ્યા છે અને ખૂબ પ્રશંસા કરી રહ્યા છે. દિવાળી ઓવરઓલ બહુ સારી ચાલી રહી છે.
સાહેબ, કઈ રીતના પ્રવાસીઓને આકર્ષવા માટે સુવિધાઓ કઈ રીતના વધુ ઉપલબ્ધ કરવામાં આવી છે?
અમે હંમેશા ઊભા પગે તૈયાર રહીએ છીએ પ્રવાસીઓની જે પણ નીડ્સ હોય છે એને પહેલાંથી એસેસ કરવા માટે. જેમ કે દિવાળીનો સમય હોય તો એક્સ્ટ્રા મેનપાવર ટેમ્પરરી બેઝ પર હાયર કરી લેતા હોઈએ છીએ, સિક્યુરિટી માટે, પાર્કિંગ મેનેજમેન્ટ માટે, ક્યુ મેનેજમેન્ટ માટે, ફાસ્ટ ટ્રાન્ઝેક્શન માટે. જેમ કે જનરલી અત્યાર સુધી શું હતું, એક જ કાઉન્ટર હતું જ્યાંથી એન્ટ્રી બેન્ડ મળતા હતા અને એક્ઝિટ બેન્ડ પણ કસ્ટમર પાછા આપતા હતા. હવે અમે એક એક્સ્ટ્રા એક્ઝિટ કાઉન્ટર સ્ટાર્ટ કર્યું છે કે બેન્ડ તમે ત્યાં પાછું આપીને જાઓ, તો જેથી ટિકિટ બારી પર વધારે એટલો લોડ ન પડે. પ્લસ સફાઈ કર્મચારી જે પણ છે એ પણ વધારવામાં આવેલા છે.
हूँ। हम लोग दिवाली की छुट्टी के लिए यहाँ पे गुजरात गिरनार आए हुए हैं। बहुत ही बढ़िया प्लेस है, एनवायरनमेंट भी बहुत अच्छा है, रोपवे एक्सीलेंट एक्सीलेंट, अच्छा सर्विस है, कंफर्टेबल आप जा सकता है, कोई भी कंफर्टेबल रुकने का, कंफर्टेबल अंदर भी सफ़र कर सकते हो, ऊपर माता जी का दर्शन, सब कुछ वेल प्लान और बहुत अच्छे से हुआ, बहुत अच्छे से, एंड कोऑपरेटिव पीपल है, कोई टेंशन नहीं है।
અમે અહીંયા ગિરનાર 2 દિવસનો હોલ્ટ કર્યો છે. રાજકોટથી અમે આવીએ છીએ અને સક્કરબાગ ગયા હતા, ઉપરકોટ ગયા હતા અને હવે સોમનાથ જવાનો પ્રોગ્રામ છે નેક્સ્ટ. અહીંયા ગિરનારની તળેટીમાં અમને ખૂબ મજા આવે છે. તમે બધા આવો અને અહીંનું જે નેચર છે એને તમે એન્જોય કરો.
કેવું લાગ્યું ઉપર વાતાવરણ?
અરે બહુ મજા, અંબા માતાના દર્શન કર્યા અને ઉડન ખટોલામાં જઈને મસ્ત એકદમ સ્પીડી ટ્રીપ કરી, બહુ મજા આવી. જો કે ચાલવાનો પણ આનંદ એટલો જ આવે, જો તમે પગથિયા ચડીને જાઓ અર્લી મોર્નિંગમાં તો તમને ખૂબ મજા આવશે.